હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન હનુમાન દાદાનું, શનિવાર સ્પેશિયલ ભજન હનુમાન દાદાનું મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હનુમાન દાદા. પનોતી હાલી હનુમાનજીને નડવા, પનોતી હાલી હનુમાનજીને નડવા. બાર રાશિ કહે સાંભળ પનોતી, બાર રાશિ કહે સાંભળ પનોતી, હનુમાન સે બળવંતા પનોતી હાલી હનુમાનજીને નડવા. હનુમાન સે બળવંતા પનોતી હાલી હનુમાનજીને નડવા. ઝાડ ઉખાડ્યા એને પહાડ ઉપાડ્યા, ઝાડ ઉખાડ્યા એણે પહાડ ઉપાડ્યા, હાર્યા નથી હનુમંતા પનોતી હાલી હનુમાનજીને નડવા. હાર્યા નથી હનુમંતા પનોતી હાલી હનુમાનજીને નડવા. સાત સાત સમંદર હનુમાને ઓળંગ્યા, સાત સાત સમંદર હનુમાને ઓળંગ્યા, થાક્યા નથી ગદાવાળા પનોતી હાલી હનુમાનજીને નડવા. થાક્યા નથી ગદાવાળા હનુમાનજી પનોતી હાલી હનુમાનજીને નડવા. અમૃત પીવાને રાહુ મોકલ્યો, માથા તો એના વઢાણા પનોતી હાલી હનુમાનજીને નડવા. માથા એના તો વઢાણા પનોતી હાલી હનુમાનજીને નડવા. હરિચંદ્ર રાજાને નળ રાજા રે, હરિચંદ્ર રાજાને નળ રાજા રે, ત્રિવિધ તાપે તપાણા પનોતી હાલી હનુમાનજીને નડવા. રાવણ રાયને શિબિરે રાજા, રાવણ રાજાને શિબિરે રાજ, મારા પ્રતાપે દબાણા પનોતી હાલી હનુમાનજીને નડવા. લોઢાનો પાયો હાથમાં લઈને બેઠા એ વાંદરાની માથે પનોતી હાલી હનુમાનજીને નડવા. બાર રાશિ કહે સાંભળ પનોતી, બાર રાશિ કહે સાંભળ પનોતી, માની લે શિખામણ મારી પનોતી હાલી હનુમાનજીને નડવા.
પનોતી કહે છે સાંભળ બાર રાશિ, શનિ છે મારી સાથે પનોતી હાલી હનુમાનજીને નડવા. શનિ છે મારી સાથે પનોતી હાલી હનુમાનજીને લડવા. શનિ પનોતી બેય ભેગા મળી ગયા, શનિ પનોતી બેય ભેગા મળી ગયા. લોઢાના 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 પાયે બેઠી પનોતી, લોઢાના પાયે બેઠી રે પનોતી હાલી હનુમાનજીને નડવા. બેયને જોઈને હનુમાન તાડુકિયા, શનિ તો થર થર ધ્રુજે પનોતી હાલી હનુમાનજીને નડવા. હા કોટો માર્યો ને હે બતાય ગયા, મુઠ્ઠીઓ વાળીને ભાગી પનોતી હાલી હનુમાનજીને નડવા. અહંકાર કરતી હું પદરે ધરતી, અહંકાર કરતી હું પદ ધરતી, કંપીના ક કપીના પગે દબાણી પનોતી હાલી હનુમાનજીને નડવા. કપીના પગે દબાણી પનોતી હાલી હનુમાનજીને નડવા. હનુમાનના પગે દબાણી પનોતી હાલી હનુમાનજીને નડવા. કડવા ભગત કહે ભાન તું તો ભૂલી, કડવા ભગત કહે ભાન તું તો ભૂલી, ભેખડે ક્યાં જઈ ભરાણી પનોતી હાલી હનુમાનજીને નડવા. હનુમાનની હળીએ કોઈ દિન ન ચડીએ, હનુમાનની હળીએ કોઈ દિન ન ચડીએ, બેસી રે ગઈ સાની માની પનોતી હાલી હનુમાનજીને નડવા. બેસી રે ગઈ સાની માની પનોતી હાલી હનુમાનજીને નડવા. પનોતી હાલી હનુમાનજીને નડવા.